surat શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતી એક 15 વર્ષની સગીરા સ્કૂલ યુનિફોર્મમાં સ્કૂલ બેગ સાથે ડિંડોલી પોલીસ મથકે પહોંચી હતી. સગીરાએ પોલીસને એવી હકીકત જણાવી હતી કે તેના પિતા રાત્રિના સમયે તેની પાસે આવે છે અને પોતાની સાથે સુવા માટે દબાણ કરે છે. તે વાત સાંભળી ચોંકી ગયેલી પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી હતી. surat શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતી એક 15 વર્ષની સગીરા સ્કૂલ યુનિફોર્મમાં સ્કૂલ બેગ સાથે ડિંડોલી પોલીસ મથકે પહોંચી હતી. સગીરાએ પોલીસને એવી હકીકત જણાવી હતી કે તેના પિતા રાત્રિના સમયે તેની પાસે આવે છે અને પોતાની સાથે સુવા માટે દબાણ કરે છે. એને છેડતી કરતા હતા, જો વિરોધ કરે તો ગુસ્સે થતા અને પોલીસ કેસ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપતા હતા. સગીરાની માતા 3 વર્ષથી પિતા સાથે ઝઘડીને વતન ઉત્તર પ્રદેશ જતી રહી છે. તે પિતા, મોટાભાઈ અને કાકા સાથે ડિંડોલી વિસ્તારમાં રહે છે. પોલીસ ઇન્સ્પેક્ટર એચ.જે. સોલંકીએ ગંભીરતાથી લીધી હતી અને યુવતીના કાકાને બોલાવ્યા હતા અને મોટાભાઈની હરકતને લઈને માહિતીગાર કરતા તેમણે મોટાભાઈ વિરુદ્ધ છેડતી અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધાવતા પોલીસે 36 વર્ષીય નરાધમ પિતાની ધરપકડ કરી હતી. તે અંગે એસીપી વીરભદ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ડિંડોલી વિસ્તાર માટે એક ફરિયાદ આવી છે અને ફરિયાદ આપી છે કે તેમની સગી ભત્રીજી પર સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે. જે સંદર્ભે પોલીસે તાત્કાલિક તેમની ફરિયાદ દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ બાળા સાથે ઘટના બની ત્યારે તે હિંમત કરીને પોલીસ સ્ટેશન આવી હતી અને તેની ફરિયાદને આધારે તેના પિતાની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ફરિયાદીની માતા હાલ વતન ગઈ છે. તેનો ગેરલાભ લઈ પિતાએ આ કૃત્ય કર્યું છે.
ડિંડોલી વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે. જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે.
સર,
જે આ જે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય અને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે.
સર, બાળા કઈ રીતના ડિપ્રેશનમાં હતી અને કઈ રીતે હિંમત કરી કે યુનિફોર્મ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી?
બાળા છે એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું. પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરેલ છે.
વધુમાં પોલીસે કહ્યું હતું કે પીડિતા સાથે અઠવાડિયા પહેલા પણ આ કૃત્ય થયું હતું. ફરીવાર આ ઘટના બનતા એક મહિલાએ આ અંગે વાત કરી હતી. મહિલાએ તેમની હિંમત આપતા તે સ્કૂલ યુનિફોર્મમાં પોલીસ સ્ટેશન પહોંચી હતી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આ પિતી જણાવતા જ પોલીસે તેની ગંભીરતા સમજી તાત્કાલિક ફરિયાદ દાખલ કરી પિતાની ધરપકડ કરી હતી. હાલ તો સમગ્ર મામલે ડિંડોલી પોલીસે આરોપી પિતા વિરુદ્ધ છેડતી પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24 news.